વાલિયા તાલુકાના અઢાર ગામોમાં સૂચિત લિગ્નાઇટ ખનન પ્રોજેક્ટ સામે સ્થાનિક લોકોએ કઠોર વિરોધ વ્યક્ત કર્યો છે. સોળ ગામ ખાતે યોજાયેલી પર્યાવરણીય લોક સુનાવણી દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. તેઓએ ખનનથી થનારા દુષ્પરિણામોની સામે આક્રોશિત અવાજ ઉઠાવ્યો હતો. આ લોક સુનાવણી કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાઈ. લોકોને આશંકા છે કે પ્રપોઝડ લિગ્નાઇટ પ્રોજેક્ટ વૃક્ષોની કાપણી, જમીન ખસી જવાની શક્યતા, પાણીના સ્તરના ઘટાડા અને આરોગ્ય પર પડતા દૂષિત અસરોથી તેમને મુશ્કેલીમાં મૂકી દેશે. લોકસુનાવણીમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ઉપસ્થિત રહ્યા. બંને આગેવાનોએ પણ પ્રોજેક્ટ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો અને કહ્યું કે વિકાસના નામે જંગલો અને કુદરતી સંપત્તિઓનો વિનાશ સ્વીકાર્ય નથી. સ્થાનિક રહેવાસીઓએ આ પ્રોજેક્ટને રદ કરવાની માંગ સાથે તંત્રને રજૂઆતો પણ કરી છે.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ એક, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને, ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે અને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીંયા આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એંસી ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો છે.
તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે, અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે, ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેઇન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું. જોહાર.
સરકારશ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળગામ ખાતે, વાલિયા તાલુકાના સોળગામ ખાતે જે લોક સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે, વિરોધ કરેલ છે. અને એ અગાઉ જે સાત ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ મળી, એ ગ્રામ સભાઓએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે. છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને લોક સુનાવણીની અંદર સર્વેએ ટેકનિકલ રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે, તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાગણી સમક્ષ લોકોએ લાગણી રજૂ કરી છે. ખાસ કરીને અનુસૂચિ પાંચની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ, જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસી સંસ્કૃતિ, અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે. અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે. અમારે આ રાષ્ટ્રના વિકાસનો કે ગુજરાતના વિકાસના અમે વિરોધ વિરોધી નથી. આ રાષ્ટ્રની પ્રગતિ અને દેશની પ્રગતિ હોય કે રાજ્યની પ્રગતિ હોય એમાં આદિવાસીઓનો સિંહ ફાળો છે. આદિવાસીઓ વિસ્થાપિત પર વિસ્થાપિત થયા છે અને આ પ્રોજેક્ટથી પણ આદિવાસીઓ વિસ્થાપિતથી વિસ્થાપિત થવાના છે. ત્યારે અમે વિકાસના વિરોધી નથી, અમે કોલસો આપવા માટે પણ તૈયાર છે, પણ મંડળીઓ બનાવીને આપશું, અમે તમને કોલસો વેચાતો આપશું અને જમીન રાષ્ટ્રના વિકાસમાં અમે સિંહ ફાળો આપશું, પણ અમારે જમીન કોઈ પણ ભોગે સંપાદન કરવી નથી. સંપાદન કરવા સામે અમારો વિરોધ છે. એ માટે સૌએ આજે એ જ સુરે બધાએ જવાબ આપેલ છે. ત્યારે આ લોક સુનાવણીનો બહિષ્કાર કરીને અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમે સૌ અંત સુધી આ લડતમાં ભાગીદાર રહેજો અને આજુબાજુના ગામડાઓમાં પણ આ બધાને સંગઠિત કરજો અને પડવાણિયા ખાતે જે સુનાવણી છે એ સુનાવણીમાં પણ સૌ ઉપસ્થિત રહે એવી અપીલ કરું છું. જય ભીમ, જય ભારત, જય આદિવાસી.